વિદ્યા ECCE પ્રોજેક્ટ અંતર્ગત ગણદેવી અને ચીખલી તાલુકાના બાર ગામમાં વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવી. વિદ્યા પૂર્વ પ્રાથમિક શિક્ષણ અને સંભાળ પ્રોજેક્ટ અંતર્ગત ચેતના સંસ્થા, L and T Public Charitable Trust, Anil Nayak Technical Training Centre, Nayak Charitable Trust તેમજ આઈસીડીએસ વિભાગ ગણદેવી ઘટક એક અને ચીખલી ઘટક એકમાં સહભાગિતા સંકલન સાથે વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવી. બારગામની સગર્ભા અને ધાત્રી બહેનોને સ્તનપાન સપ્તાહનું મહત્વ, તેમનું સ્તનપાનનું એક બાળકના જીવનમાં શું મહત્વ છે તેના વિશે વાત કરવામાં આવી. સ્તનપાનની જાગૃતિ માટે વિદ્યા ECE પ્રોજેક્ટ ટીમ દ્વારા નાટક પ્રસ્તુત કરવામાં આવ્યું. આ વર્ષે વિશ્વ સ્તનપાન સપ્તાહની થીમ "અંતર ઘટાડીએ, સ્તનપાન માટે સહયોગ આપીએ". આ વિષયના સંદર્ભમાં બાળક અને માતાના સ્વાસ્થ્યની કાળજી રાખી શકાય અને સ્તનપાનની યોગ્ય પદ્ધતિ વિશે સમજ આપવામાં આવી. વિશ્વ સ્તનપાન સપ્તાહ કાર્યક્રમની શરૂઆત ધનોરી ગામમાંથી કરવામાં આવી હતી. પંદર નવી આંગણવાડી કેન્દ્રમાં નુક્કડ નાટક દ્વારા સ્તનપાનની જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો અને આડત્રીસ આંગણવાડી કેન્દ્રમાં વાલી મિટિંગ દરમિયાન બાળકના જીવનના પ્રથમ એક હજાર દિવસ પર ઓગસ્ટ માસ દરમિયાન ચર્ચા કરવામાં આવશે. ધનોરી ગામની જિગીસાબેન પટેલ, સીડીપીઓ ગણદેવી ઘટક એક, ભગવતીબેન, સુપરવાઇઝર આઈસીડીએસ ગણદેવી તેમજ આરોગ્ય વિભાગના સભ્યો ઉપસ્થિત રહ્યા. ચીખલી તાલુકાના સ્તનપાન સપ્તાહની ઉજવણી દરમિયાન સ્નેહા રાઉત, Programme Coordinator, Nayak Charitable Trust, Anil Nayak Technical Training Centre Kharel, L and T Public Charitable Trust, Vidya E C E E project team અને આંગણવાડી કાર્યકર્તા તેમજ આશા કાર્યકરનો સંપૂર્ણ સહયોગ રહ્યો હતો. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.
હાલો ને આપણા મલકમાં, હાલો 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 ને આપણા મલકમાં. આપણા સમાજના માયાળુ માનવી, આપણા સમાજના માયાળુ માનવી, રાખે માતાની કાળજી મારા મેરબા, રાખે માતાની કાળજી. આપણા સમાજના માયાળુ માનવી, આપણા સમાજના માયાળુ માનવી, માણી ધવડાવે બાળકને, માણી ધવડાવે બાળકને. આપણા સમાજના માયાળુ માનવી, આપણા સમાજના માયાળુ માનવી, બાળક જન્મે ને ધવડાવે મારા મેરબા, બાળક જન્મે ને ધવડાવે. આપણા સમાજના માયાળુ માનવી, આપણા સમાજના માયાળુ માનવી, ધારણ.